સુરતના સરથાણા વિસ્તારમાં સામૂહિક હત્યાની ઘટના સામે આવી છે સૂર્યા ટાવર સોસાયટીમાં દીકરાએ માતા પિતા પત્ની અને બાળકને ચપ્પુના ઘા માર્યા બાદ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યો સ્મિત જિયાણી નામના યુવકે પોતાના જ પરિવાર પર હુમલો કરતાં પત્ની અને બાળકનું મોત થયું છે જ્યારે માતા પિતાને હુમલો કરનાર સ્મિત હાલ સારવાર હેઠળ છે સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે પરિવારમાં અંદરોઅંદરના મન દુઃખ કારણે બબાઈલ ચાલતી હતી જેને લઈને સ્મિત ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચા હાલ ચાલી રહી છે પરિવાર મૂળ અમરેલીના સાવરકુંડલાનો રહેવાસી હોવાનું સામે આવ્યું કઈ સ્થાન શું ઘટના બની છે અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે એની અંદર સસ્મિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે જેઓ સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નીપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણને મોત નીપજાવેલ છે કયા વ્યવસાય સાથે સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું માતાએ જણાવેલ છે